પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ફુલપુરા ગામ ખાતે સમગ્ર ગ્રામજનો દ્વારા શ્રી રામેશ્વર મહાદેવ તથા રામચંદ્ર પરિવારના મંદિરની ભવ્ય ત્રિદિવસની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના બીજા દિવસે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં સાધુ સંતો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ફુલપુરા ગામ ખાતે શ્રી રામેશ્વર મહાદેવ તથા રામચંદ્ર પરિવારનું મંદિર બનાવી સમગ્ર ગ્રામજનો દ્વારા ભવ્ય ત્રિદિવસીયની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ મોટી સંખ્યાની અંદર સાધુ સંતો અને ફુલપુરા શાળાની સ્થાપના આચાર્ય તેમજ સમસ્ત ફુલપુરા ગામની સમિતિના સભ્યો, નામી અનામી ગ્રામજનો, અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સમગ્ર ગ્રામની અંદર ભક્તિમય વાતાવરણ બન્યું હતું. આવેલા સાધુ સંતો અને મહેમાનોનું ગ્રામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્રણ દિવસના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાના બીજા દિવસે શોભાયાત્રા સમગ્ર ગ્રામજનો તેમજ બહારથી પધારેલ મહેમાનોને સાથે ભોજન પ્રસાદ લઈ પાવન થયા હતા. તેમજ સમગ્ર ગામમાં પ્રતિષ્ઠિત જેવા પ્રસંગની ઉજવણી કરવામાં આવી રહી છે. બ્રાહ્મણો દ્વારા વિધિવિધાન અનુસાર પ્રતિષ્ઠા કરાવવામાં આવી રહી છે. આ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર ગ્રામજનો અને તેમજ સમગ્ર આગેવાનો તેમજ મહાનુભાવોની તેમજ સાધુ સંતો મહંત શ્રી સંજીવનદાસ બાપુ બંધવડવાળા અને હાજરી આપી હતી અને ઉપસ્થિતિમાં ગ્રામજનોની આશીર્વચન આપવામાં આવ્યા હતા. ગામ લોકો દ્વારા સરસ મજાનું આયોજન કરી ધન્યતા અનુભવી હતી. Reporter Vasant Kadiya, Y N N news, Patan.
Patan. આજરોજ અમારા ગામમાં રામ રામેશ્વર મહાદેવ તથા રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે. તેમાં આજે બીજા દિવસે શોભાયાત્રા નીકળી હતી. એમાં ગ્રામજનો અને મહેમાનોએ જોડાઈ અને શોભાયાત્રા કરી અને ખૂબ માણસો સંખ્યા પાંચથી સાત હજાર માણસો વધાર્યા. અમારા આમંત્રણને માન આપી એમનું અમે ખૂબ સ્વાગત કર્યું છે અને સંતો મહંતો અને બધું સત્સંગ કર્યો છે અને ખૂબ આનંદ ઉત્સાહ ચાલી રહ્યો છે અને બધા મહેમાનોનો અમે આભાર અને સ્વાગત કરીએ છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.